સરહદી વિસ્તાર વાવ તાલુકાના છેવાડાના ગામડાઓમાં કેનાલો તૂટવાનો સિલસિલો છેલ્લા 13 દિવસથી યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વધુ એક ગાબડું વાવ તાલુકાના જોરડિયાળી ગામની માઇનોર કેનાલમાં પડતા ખેડૂતના પિયત કરેલા ખેતરમાં પાણી ફરી વળ્યું હતું. આ વિસ્તારમાં છાસવારે તૂટી રહેલી કેનાલોને લઈને ખેડૂતો તોબા પુકારી ગયા છે. એમાં ખાસ કરીને વાવ તાલુકામાં કેમ આટલી બધી કેનાલો તૂટી રહી છે તેને લઈને સરહદી પંથકમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ કેનાલો તૂટી રહી હોવાના આરોપ સ્થાનિક ખેડૂતો લગાવી રહ્યા છે. જોકે જ્યારે કેનાલ તૂટી હોય છે ત્યારે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કેનાલની રિપેરિંગની કામગીરી કેવી રીતે કરતા હશે, જેથી વારંવાર કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત રહે છે. એટલું જ નહીં, આટલી વખત કેનાલો તૂટી તેમ છતાં રાજ્ય સરકાર કે ઉચ્ચ કક્ષાના જવાબદાર તંત્ર દ્વારા કોઈ પણ આવા અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો સામે કોઈ પણ જાતના કડક પગલાં લેવામાં કેમ નથી આવતા? એક બાજુ ખેડૂતો દ્વારા ઊંચી પાછીના અને વ્યાજે નાણાં લાવીને પિયત કરવા માટે ખેતરો તૈયાર કરવામાં આવે છે અને બીજી બાજુ પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી મળતું નથી અને જો પાણી મળે છે તો આ જ પાણી દ્વારા ખેડૂતોએ રાત દિવસ કરેલી મહેનત ઉપર પાણી ફરી વળે છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે જાણે પાણી ફેરવવામાં આવતું હોય એવી રીતે પાણી ફરી વળી રહ્યા છે.